સરસ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી, અને જો ટ્રીક સાથે બનાવો તો સરસ એવી જાળી પણ પડે છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. વરસાદની ઋતુમાં જો આવો નાસ્તો મળી જાય તો બહુ જ મજા પડી જાય છે.
Hi friends, welcome to my home kitchen. આજે આપણે બનાવવાના છીએ સરસ એવો ટેસ્ટી નાસ્તો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ.
તો અહીંયા નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક વાટકી ચણાની દાળ લીધી છે, જો આ રીતની. સાથે જ તેની સાથે ચોખા લીધા છે. તો જે આપણે ખીચડી બનાવતા હોઈએ છીએ એ સાદા ચોખા લીધા છે મેં. તમે કોઈપણ ચોખા લઈ શકો છો. અહીંયા એક વાસણ લઈશું આ રીતનું મોટું અને તેની અંદર પહેલાં ચોખા નાખી દઈશું, સાથે જ આપણે ચણાની દાળને પણ લઈ લઈશું. હવે આ બંને વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ બંને વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. જો ચોખા અને દાળ બંને સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે આને છે ને 4થી 5 વાર પાણીથી ધોઈ લેવાના. તો અહીંયા હું એને ધોઈ લઈશ પહેલાં. તો મેં એને ધોઈ લીધા છે. જો સરસ એવા ધોઈને તૈયાર કરી લીધું છે. તો હવે આને આપણે છાશથી પલાળવાનું છે, પાણી નહીં લેવાનું. તો અહીંયા મેં થોડી ખાટી એવી છાશ લીધી છે. તમે મોળી છાશ પણ લઈ શકો છો, પણ ખાટી છાશ લઈએ છીએ એટલે એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો હવે આપણે છાશથી આને પલાળવાનું છે, એટલે છાશ નાખીને આ રીતે મિક્સ કરી લેવાનું. તો છાશ જ્યારે આ ચોખા અને દાળ પીસે ને એટલે સરસ ફૂલશે. તો આ બધું સરસ રીતે આ રીતે હાથથી મિક્સ કરી લેવાનું. જ્યારે આ મિક્સ થઈ જાય પછી તેની અંદર થોડું ગરમ પાણી નાખીશું આપણે. તો અહીંયા મેં થોડું જ ગરમ પાણી નાખ્યું છે, કેમ કે અત્યારે શું છે, સિઝન એવી છે એટલા માટે જલ્દીથી સરસ એવો એની અંદર આથો આવી જાય એના માટે મેં થોડું ગરમ પાણીનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે આ બધી જ વસ્તુ આ રીતે ડૂબોળી દેવાની છે. અમે ઉપર જો છાશ દેખાવી જોઈએ. અને હવે આપણે ઢાંકીને ઘરમાં પણ મૂકી શકો છો અને જો તડકો બહાર હોય તો તડકે મૂકશો તો બહુ સરસ બનશે. તો અત્યારે તો હું ઘરમાં મૂકું છું, પણ બપોરે સરસ એવો તડકો આવે તો મેં થોડી વાર માટે એને બહાર મૂક્યું હતું. જો તો હજુ પણ છાશ છે, દેખાય છે. તો હવે હું તમને મારા નાનકડા કિચન ગાર્ડનની ટૂર કરાવું. તો મારા કિચન ગાર્ડનમાં સરસ એવા મરચાંના છોડ છે, એની ઉપરથી મરચાં તોડી લઈશું. હવે આપણે ચટણી બનાવવાની છે. તો અહીંયા જો મરચાં દેખાય છે, તો થોડા ઘણા મરચાં તોડી લઈશું આપણે. તો બહુ સરસ મરચાં થયા છે.
જો ત્યાં ફૂલ દેખાય છે એ બધા હજુ મરચાં હજુ આની અંદર બેસશે. અહીંયા આ તીખા મરચાં છે એ પણ મેં તોડી લીધા છે. મારી પાસે બે જાતના છોડ છે, તીખી મરચી પણ છે. જો ફુદીનો પણ સરસ ઉગ્યો છે. તો અહીંયા મેં મરચાં તોડી લીધા છે. તો હવે આપણે ચટણીની તૈયારી કરીશું. તો અહીંયા ચટણી માટે આ બધી જ વસ્તુ મેં લઈ લીધી છે. તો આ ચટણી છે ને એ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આની અંદર ફુદીનો, કોથમીર, લીલા મરચાં, આદું, બે લસણની કળી લીધી છે, સાથે જીરું છે અને કાચા શિંગદાણા છે. તો આ બધી જ વસ્તુ મેં આ રીતે ડીશમાં તૈયાર કરી છે. જો હવે આપણે જે મિક્સરનું ચટણી બનાવવાનું બાઉલ આવે છે એ લઈશું. હવે તેની અંદર આ બધી જ વસ્તુ આપણે નાખી દઈશું એક પછી એક. આ ચટણી છે ને એની અંદર એક સિક્રેટ વસ્તુ નાખવાની છે, જેથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે આને ગાંઠિયા સાથે બી સર્વ કરી શકો છો, વણેલા ગાંઠિયા સાથે તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે આપણે સ્વાદ પ્રમાણે તેની અંદર થોડું મીઠું નાખીશું, સાથે તેમાં થોડી ખાંડ નાખવાની છે. હવે અહીંયા આપણે જે સિક્રેટ વસ્તુ હું કહેતી હતી એ નાખીશું. તો અહીંયા મેં પૌવા છે ને એને પલાળી લીધા હતા, તો પલાળેલા પૌવા આની અંદર નાખીશું. તો અહીંયા 2થી 3 ચમચી જેવા નાખીશું આપણે. હવે થોડું પાણી નાખીશું. તે પાણીની જગ્યાએ દહીં કે છાશ પણ નાખી શકો છો, જો તમને વધારે ખટાશ જોઈતી હોય તો. અને થોડું લીંબુ નીચવીને આપણે પીસી લઈશું એને. ટેસ્ટી ચટણી જો બનીને તૈયાર થઈ ગઈ છે. દેખો કે ઘટ અને સરસ બની છે આ. તો આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. તો આ ચટણીનો ટેસ્ટ છે ને એ મેં કીધું ને કે સૌરાષ્ટ્રના વણેલા ગાંઠિયા જોડે મળતી હોય છે ને એવો ટેસ્ટ આનો હોય છે. અને આ પુડલા સાથે તો આ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો આ ચટણી જરૂરથી ટ્રાય કરજો. તો હવે 4 કલાક પછી દાળ અને ચોખાને હું ચેક કરીશ. તો જુઓ, દાળ પણ સરસ એવી ફૂલી ગઈ છે અને ચોખા પણ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. જો દાળને આ રીતે આપણે તોડીને ચેક કરીશું. તો અહીંયા મેં એને 4 કલાક માટે મૂક્યું હતું, પણ વરસાદ પડ્યો એટલે મેં અંદર લઈ લીધું હતું. તો થોડીક વાર અડધો કલાક જેવો મેં તડકો ખવડાવ્યો તો આને પછી ઘરમાં જ રાખ્યું હતું, તો પણ સરસ એવું આથો આવી ગયો છે આની અંદર.
તો હવે આ મિક્સર બાઉલની અંદર આપણે થોડું થોડું લઈને પીસવાનું છે. તો આની અંદર કોઈ એક્સ્ટ્રા પાણી નહીં નાખવાનું, જે છાશ છે એ જ નાખીને આપણે પીસી લેવાનું છે. તો જો અહીંયા પીસાઈને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું સ્મૂથ પીસવાનું છે આને. જો તેને બાઉલમાં કાઢી લઈશું એક વાસણમાં અને ફરીથી એની અંદર આપણે આ બધું પીસી લઈશું. એ જ રીતે આપણે બધું જ ખીરું પીસવાનું છે, પણ એકદમ સ્મૂથ એનું હોવું જોઈએ બેટર, કરકરું નહીં રાખવાનું. તો જો બધું જ એ રીતે મેં પીસીને તૈયાર કરી લીધું છે. જો કેટલું સોફ્ટ છે, તમને હું થોડું નજીકથી બતાવું ચમચાથી. તો જો એની અંદર કોઈ પણ આપણે બીજો હાથો હવે લાવવાની જરૂર નથી. જે 4 કલાક આપણે દાળ ચોખા પલાળ્યા હતા એનાથી સરસ એવો આથો આવી ગયો છે. તો સરસ આપણું ખીરું બની ગયું છે. હવે મસાલા કરીશું. તો અહીંયા મેં આદુ, મરચાં અને લસણને કૂટીને લીધા છે. તમારા ટેસ્ટ પ્રમાણે તમે નાખી શકો છો એને. અને હવે સાધારણ થોડું મીઠું નાખીશું ટેસ્ટ પ્રમાણે. તો આની અંદર હવે કોઈ એક્સ્ટ્રા મસાલા કરવાના નથી, બસ આ જ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. અને બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું આની અંદર. આ જ રીતે એકદમ લાઇટ મસાલા સાથે આ ખૂબ જ ટેસ્ટી બને છે. તો આપણું આ બેટર તો તૈયાર થઈ ગયું છે, પણ હવે એને એક બાઉલમાં થોડું ટ્રાન્સફર કરીશું. જો તમારે બધા એકસાથે બનાવવાના હોય તો તમે આની અંદર સાજીના ફૂલ બધાની અંદર નાખવાના. ધારો કે કલાકનો સમય આપવાનો હોય કે 1 કલાક પછી મારે બીજા બનાવવાના છે, તો પછી આપણે જેટલો બનાવવાના હોય એટલું જ ખીરું આપણે એક બાઉલમાં કાઢી લેવાનું અને પછી તેની અંદર સાજીના ફૂલ નાખવાના. તો અત્યારે હું થોડું જ બનાવવાની છું એટલે મેં અલગથી ખીરું કાઢી લીધું છે અને પેલું ખીરું મૂકી દઈશું સાઈડમાં. તો હવે આ જેટલું બનાવવાનું છે એટલું ખીરું મેં લઈ લીધું છે. હવે તેની અંદર થોડા આપણે સાજીના ફૂલ નાખીશું. તમે ઈનો પણ નાખી શકો છો. તો અહીંયા સાજીના ફૂલ થોડા ચપટી નાખ્યા છે મેં. હવે તેની ઉપર થોડી છાશ વેડીશું, કેમ કે મેં આને છાશથી જ પીસ્યું છે એટલે મેં થોડી છાશ નાખી છે આની અંદર. અને હવે તેને સરસ રીતે ફેટી લઈશું. કોઈ પણ સાજીના ફૂલ નાખો કે ઈનો નાખો, પણ તેને એક્ટિવેટ કરવા માટે થોડું લિક્વિડ આપણે નાખવું પડે, જેથી સરસ એવું આની અંદર મિક્સ થઈ જાય, એક જગ્યાએ ગાંઠા ના પડે એના. તો જો સરસ એવું અમે ફેટી લીધું છે, તો ખીરું સરસ એવું જો ફૂલવા લાગ્યું છે, દેખાય છે, અને એકદમ ક્રીમી ટેક્સચર છે આનું. તો હવે આપણે તવી તૈયાર કરવાની છે. તો મેં રોટલી બનાવીએ છીએ નોર્મલ લોખંડની, એ જ તવી લીધી છે, કોઈ નોનસ્ટિક તવી નહીં લેવાની. આની અંદર જ બહુ સરસ ક્રિસ્પી બને છે. તો આપણે 2 ચમચી જેવું તેલ લઈ અને પહેલાં આ રીતે લગાવી લઈશું.
જો આ રીતે બધું ફેલાવી લેવાનું, જેથી સરસ અને કોટ મળી જાય તેલનો. જો તમે પહેલી વખત બનાવતા હશો ને તો એક બે વખત તવીમાં ચોંટશે, પણ જો તમે તેલ થોડું આ રીતે વધારે નાખશો ને તો નહીં ચોંટે. તો અહીંયા થોડું એક્સ્ટ્રા તેલ હું કાઢી લઈશ. પછી તેની અંદર રઈ નાખીશું, થોડા તલ નાખીશું અને થોડાક મીઠા લીમડાના પત્તા છે એને તોડીને લઈશું. તો મીઠા લીમડાથી તો એનો સરસ ટેસ્ટ આવે છે. તો અહીંયા રઈ ફૂટવા લાગી છે. હવે આપણે જે બનાવેલું ખીરું છે ને એ આની અંદર થોડું નાખીશું. જે સાઇઝનો તમારે પુડલો ખાવો હોય એ પ્રમાણે ખીરું લેવાનું. તો અહીંયા હું થોડા મીડિયમ સાઇઝના પુડલા બનાવીશ અને આ રીતે થોડું ફેલાવી લઈશું. તો તમે જોશો ને તો જાતે જ એની અંદર હોલ થવા લાગશે. તો થોડું લાલ મરચું ઉપરથી ભભરાવીશું ડેકોરેશન માટે અને હવે થોડીવાર એને શેકાવા દઈશું. જો સરસ બબલ્સ થાય છે એની અંદર. તો ઉપરનો ભાગ થોડો શેકાઈ ગયો છે, તો આપણે તવેતાથી આ રીતે ધીમે ધીમે ઉખાડવાના, કેમ કે પહેલું જ્યારે હોય ને તો ચોંટતું હોય છે, પણ તમે આ રીતે ધીમે ધીમે પ્રોસેસ કરશો તો નહીં ચોંટે ને આરામથી નીકળી જશે. જો સરસ એવું બહાર નીકળી ગયું છે. હવે આપણે એને ફેરવી લઈશું. જો સરસ એવું ઉપરથી ગોલ્ડન કલર આવી ગયો છે અને જાળી પણ એટલી સરસ પડી છે. તો થોડી થોડી નાની નાની ટ્રીકો છે જેનાથી પુડલા સરસ બને છે. જો બીજો ભાગ પણ સરસ એવો શેકાઈ ગયો છે, તો એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે ફરીથી એ જ પ્રોસેસથી થોડું તેલ નાખીશું, રઈ નાખીશું, તલ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને ખીરું પાથરીશું. તો પહેલો જ્યારે પુડલો બનાવીને ત્યારે થોડું તેલ વધારે નાખવાનું, બીજે વખતથી આપણે એક એક ચમચી તેલ નાખીને પણ તમે પુડલા બનાવી શકો છો. અને આ જરૂરથી ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગે છે. અમારી બાજુમાં જે માસી રહેતા હતા એ બનાવતા હતા અને એમના જોડેથી જ હું આ રેસીપી શીખી હતી. તો સુપર સોફ્ટ અને ટેસ્ટી પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. એની સાથે મેં ચટણી પણ સર્વ કરી છે. તો તમને હું એક પુડલો તોડીને પણ બતાવું કે કેટલો સોફ્ટ અને સરસ છે. જુઓ, બહુ જ મસ્ત સોફ્ટ બન્યો છે આ.
જો તો ચટણી સાથે ડીપ કરીને તમને ખવડાવું. લો, ટ્રાય કરો. તો છે ને વરસાદની ઋતુમાં આ ગરમા ગરમ નાસ્તો ખાવાની બહુ જ મજા પડે અને સુપર ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો છે આ. તો અમારા જે માસી હતા એમની આ સિગ્નેચર ડીશ છે. એ આ નાસ્તો અમને બનાવીને ખવડાવતા હતા, અમને બહુ જ ભાવતી હતી. તો એમની રેસીપી મેં તમારી સાથે આજે શેર કરી છે. તો તમે જો આ નાસ્તો બનાવીને કોઈ દિવસ ખાધો હોય તો અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ પણ જરૂરથી જણાવજો. તો જરૂરથી ટ્રાય કરજો આ રેસીપીને. Thank you.
તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.